શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આ વર્ષે મોટા સંયોગ સાથે આવી રહી છે હોળી. આ વર્ષે હોળી પર ચાર કલાકનો ચંદ્રગ્રહણ લાગશે, જેની અસર દરેક લોકોના જીવન પર પડશે. ચંદ્રગ્રહણના કારણે ત્રણ રાશિના લોકો પર પૈસાનો વરસાદ થશે. આજના દિવસે આપણે વાત કરીશું હોળીનો તહેવાર કઈ તારીખે આવી રહ્યો છે અને તેનો શુભ મુહૂર્ત કયો છે તે જાણીશું. હોળી પ્રગટાવવા માટે કયો સમય શુભ રહેશે અને ચંદ્રગ્રહણ કેટલા વાગે શરૂ થશે, તેની અસર શું જોવા મળશે અને સૂતકકાળ ક્યારે લાગશે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરીશું. તો ચાલો શરૂ કરીએ. હોળી એ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. વસંતનો મહિનો આવતા જ તેની રાહ શરૂ થઈ જાય છે. હોલિકા દહન ફાલ્ગુન શુક્લ પક્ષની પૂર્ણિમાની રાત્રે કરવામાં આવે છે અને હોળી બીજા દિવસે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મ અનુસાર હોલિકા દહનને ખરાબ પર સારાની જીતનું પ્રતીક માનવામાં આવે છે. હોળી એક જીતનું પ્રતીક છે તે માનવામાં આવે છે. હોળી એક સાંસ્કૃતિક, ધાર્મિક અને પરંપરાગત તહેવાર છે. સમગ્ર ભારતમાં તેની અલગ જ ઉજવણી અને ઉત્સાહ જોવા મળે છે. હોળી એ ભાઈચારા, પરસ્પર પ્રેમ અને સદભાવનાનો તહેવાર છે. આ દિવસે લોકો એકબીજાને રંગોથી ભીંજવે છે. ઘરોમાં ગુજિયા અને વાનગીઓ બનાવવામાં આવે છે. લોકો એકબીજાના ઘરે જઈને રંગો લગાવે છે અને હોળીની શુભેચ્છા પાઠવે છે. આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. આવા સંયોજનો સો વર્ષ પહેલાં જ રચાયો છે. આ દરમિયાન ત્રણ રાશિઓને ઘણો ફાયદો થવાનો છે. દેશમાં હોળીનો તહેવાર પચીસ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. રંગોના આ પર્વ પર આ વર્ષે સો વર્ષ બાદ ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે, જેની સીધી અસર ત્રણ રાશિઓ પર પડશે અને એમનો સ્વર્ણિમ કાળ શરૂ થઈ જશે. આ વર્ષે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ હોળીના દિવસે એટલે કે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ થઈ રહ્યું છે. આ ચંદ્રગ્રહણ સવારે દસ વાગીને ત્રેવીસ મિનિટે શરૂ થશે અને તે ત્રણ વાગીને બે મિનિટે સમાપ્ત થશે. પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે ચંદ્રગ્રહણ ચોક્કસથી તમામ રાશિઓ પર અસર કરે છે. ગ્રહણની શુભ અસર કેટલીક રાશિઓ પર જોવા મળે છે અને કેટલીક રાશિઓ પર તેની અશુભ અસર પણ જોવા મળે છે. આ દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. ગ્રહણના ટાઈમ પર ચંદ્ર કન્યા રાશિમાં રહેશે અને આ રાશિમાં રાહુ પહેલાંથી બેઠો છે. જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ સમય સમય પર થતા રહે છે અને એની માનવ જીવન પર ઘણી સારી અસર થાય છે. જ્યોતિષ ગણના અનુસાર હોળી પર ચંદ્રગ્રહણ લગભગ સો વર્ષ પછી થઈ રહ્યું છે. હોળીના પર્વ પર ચંદ્રગ્રહણ લાગવાથી આ ત્રણ રાશિઓને ફાયદો થઈ શકે છે. ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણના સમયના નવ કલાક પહેલા શરૂ થાય છે, પરંતુ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, જેના કારણે તેનો સૂતક સમયગાળો પણ માન્ય રહેશે નહીં. ઉપરાંત તે હોળીના તહેવારને અસર કરશે નહીં, તેથી તમે કોઈપણ ચિંતા વિના હોળીનો તહેવાર ઉજવી શકો છો. આ રાશિના જાતકોને ચંદ્રગ્રહણનો લાભ અવશ્ય મળશે. ચાલો તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીએ, જેમના માટે હોળીના દિવસે ચંદ્રગ્રહણ શુભ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ ફાયદાકારક સાબિત થશે. જો કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હોય તો તે પૂર્ણ થઈ શકે છે. માનસિક શાંતિનો અનુભવ કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે. તમને પરિવાર સાથે સારો સમય પસાર કરવાનો મોકો મળશે. પૈસાની બચત કરી શકશો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ચંદ્રગ્રહણની અસરથી સુખ આવવાનું છે અને તમારા અંગત જીવનમાં ખૂબ આનંદ અનુભવશો. રોકાણ માટે આ યોગ્ય સમય છે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ યોજનામાં રોકાણ કરો છો તેમાં તમને નફો ચોક્કસ મળશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ સારા પરિણામ લાવશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતાના સંકેતો મળશે. માતા પિતા દરેક કામમાં સહકાર આપશે. જો તમે સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યાથી પરેશાન છો તો તમને તેનાથી રાહત મળશે. માનસિક તણાવ દૂર થશે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.